આપ છે ને એ ભાજપનું બગલ બચ્ચું છે. આપ એ ભાજપનું બગલ બચ્ચું છે અને કેજરીવાલ એ ભાજપના એજન્ટ. એના 1000 દાખલા આપી શકાય. ટૂંકમાં વાત કરી દેવી છે. પહેલી ચૂંટણી ગાંધીનગરની અંદર સ્થાનિક સ્વરાજ્યની ગાંધીનગર કોર્પોરેશન બન્યું ચૂંટણી હતી. આપવાળા ખાંડા ખખડાવીને ગાંધીનગર આવ્યા, સત્તા વિરુદ્ધના મતના બે ભાગ કરી દીધા, ન ભૂતો ન ભવિષ્ય. ભારતીય જનતા પાર્ટીનો જંગી વિજય થયો. ગાંધીનગરમાં કોઈ દી ભાજપ જીતતું નહોતું, એની બદલે સૌથી વધુ સીટ આપવાળાએ ત્યાં ખાંડા ખખડાવ્યા ને એટલે ભાજપની આવી આવી કે નહીં? દિલ્હીમાં આઝાદી કાળથી અત્યાર સુધી ભૂલથી એકવાર ભાજપ જીતું હતું. કોંગ્રેસને કમળ હરાવી શકતું નહોતું, એટલે હાવણો લઈ કોંગ્રેસ વાળાનો કચરઘાણ કાઢી નાખ્યો. પેલા આપ કોંગ્રેસ વાળાનો કચરઘાણ નીકળી ગયો ને એટલે તૈયાર ભાણું ફરી પાછું બાપને ધરી દીધું. આવી ગયું કે નહીં ભાજપ? પંજાબમાં આઝાદી પછી ક્યારેય ભારતીય જનતા પાર્ટી જીતી શકી નહોતી. હાથમાં હાવણો લઈ અને મજબૂત વિપક્ષ એવા કોંગ્રેસનો કચરઘાણ કાઢી નાખ્યો. આપ અને એનો બાપ એની બેયની માનાહમ આવતી વખત પંજાબમાં જોજો, જ્યાં ખેડૂતોએ સૌથી મોટા આંદોલન કર્યા, કેટલાય ખેડૂતોએ શહીદી ઓરી, બલિદાન દેવા પડ્યા. એ ખેડૂતોના ખૂન કરનારા લોકો આજ સત્તાના શાસન ઉપર બેસવાના છે. હરિયાણા આપણે બધાએ ટીવીમાં જોયું છે, ત્રણ કાળા કાયદા સામે હરિયાણાના ખેડૂતોએ રસ્તા રોક્યા, દોઢ દોઢ વર્ષ સુધી આંદોલન કર્યું. એ લોટકા ખેડૂત આખા દેશના ખેડૂતોને બચાવવામાં બાપ એ હરિયાણા પંજાબના ખેડૂતોનું મોટું યોગદાન છે. જો એને રસ્તા રોકીને દિલ્હીને ઘેરો ન ઘાલ્યો હોત ને તો અહીંયા આપણું બધાનું શું થાત? હરિયાણાની અંદર ખેડૂતોએ નક્કી કર્યું હતું કે આ ખેડૂત વિરોધી ભાજપને ઠોકી નાખવું છે. ચૂંટણીનો બરાબર રંગ જામ્યો હતો ને હરિયાણામાં કોંગ્રેસ પક્ષ જ્વલંત વિજય તરફ આગળ વધી રહ્યો હતો ને ત્યારે કેજરીવાલ, ભાજપના એજન્ટ, આજ ભાજપ વાળા તમને કરોડોના કૌભાંડના કેસમાં જેલની અંદર પૂર્યા હતા. આ ચૂંટણી ટાણે તમને જેલમાંથી જામીન કોના ઈશારે મળ્યા? પૂછજો તો ખરા, એકવાર પૂછજો. બરોબર ચૂંટણી ટાણે ખબર પડી તળિયું નીકળી ગયું, જેલમાંથી જામીન અપાવીને હરિયાણામાં 90 સીટ હે, 90 સીટ કોંગ્રેસ વિરુદ્ધ લડાવી અને ખેડૂત વિરોધી ભાજપને પાછી સરકારમાં બેહાડવાનું પાપ કોણે કર્યું એ પૂછવાનો સમય આવ્યો છે. એ સુરત હોય, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ કે ગુજરાતની વિધાનસભા, એના દાખલા તમારા કહેવાની જરૂર નથી. હવે મૂલ્યાંકનનો સમય આવ્યો છે. નવા નવા હોય તો કાંઈ વાંધો નહીં, એક વખત હલેસો મારી દઈ. હવે તો પાછા 10 વર્ષ થયા, હવે લેખાજોખાઈ કરવા તો પડશે ને. ગઈ ચૂંટણીમાં કાર્ડ છપાવવા, મફત વીજળી, મફત શિક્ષણ, મફત બસ ને જાત ભાતના વચનો આપી ક્યાંય સ્વાર્થ અને સ્વાભિમાન ના નામે મને ને તમને ગરીબ ગામડા અને ખેડૂતોને છેતરનારી ભારતીય જનતા પાર્ટી અને એનું બગલ બચ્ચું એવી આપ, એની પાસે હિસાબ માંગવાનો સમય આવી ગયો. વાત તો સાચી કરી, વિસાવદર વાળા લોટકા હામા પાણીએ ચડી ગયા. આ કરશન મને કહે કે ભાઈ એવી કઠોર ચૂંટણી નીતિન, ઈ કે ઉમેદવાર હું, ગામની યાદી મારે બનાવવાની, નોતરોય મારે કાઢવાનું, હે પ્રવાસે મારે કરવાનો, ખૂબ કઠણ ચૂંટણી લડી અને તોય રેઢા 17,000 મત જીડાતા. જીડાતા કે નહીં? હે, આ ભારતીય જનતા પાર્ટીના અત્યારના ઉમેદવાર એને અગાઉ નસીબ અજમાવ્યું, 58,000 મત મળ્યા હતા. અને આપણે જેને ખેડૂતનો નેતા માનતા હતા, આ એને અમે જ પેદા કર્યા હતા. કેજો, પૂછજો એ હર્ષદ રીબડિયાને, યુથ કોંગ્રેસનો મારો સાથી હતો. એની પહેલી ચૂંટણીનું મેન્ડેટ પણ અમે લાવ્યા હતા. અને કેશુ બાપા એ સમાજનું આપણું નાક કહેવાય, મોભી કહેવાય, એ વડીલ એની આમનિયા જાળવીને હું કોઈ 14 વર્ષનું છોકરું મેન્ડેટ છીનવી જાય? એ હર્ષદને બાપાના અણવર બનાવવામાં ક્યાંક અમે હતા. આજ કોંગ્રેસ પાર્ટીએ એને તક આપી અને તમે બધાએ માથે ઉપાડીને આખા ગુજરાતમાં હાકમ જેવો, સોરઠના હાવજ જેવો એક આગેવાન બનાવ્યો હતો. આ સિંહ બકરી થઈ ગઈ છે. કોંગ્રેસમાં હતા તો સિંહ હતા, ભાજપની જેવી ખેસ ફટકો ગળે નાખ્યો, બકરી થઈ ગયા. થઈ ગયા કે નહીં? બકરીઓ હારી બે બે કરે, આને તો બે બે નથી થાય.
પણ ગમે એવા હાવજને તમે બકરી બનાવી શકો છો. લોકશાહીની અંદર મત નામનું શસ્ત્ર છે ને બાપ, એ શસ્ત્રને ધાર કાઢવાનો સમય આવ્યો છે. મત એ મારું ને તમારું સ્વાભિમાન છે, મત એ મારો ને તમારો ઈમાન છે. એ મતને વેડફતા નહીં. ચૂંટણી ટાણે એ મત નામના શસ્ત્રને ધાર કાઢજો. હૃદય ઉપર હાથ રાખી અને વીતેલા 5 વર્ષ એના ભૂતકાળને વાગોળજો. અને તમને એમ લાગે કે આ ખેડૂતનો દીકરો મોણપરીના પાદરમાં આવીને કહી ગયો, એની વાતમાં દમ છે બાપ, તો આ મત નામના શસ્ત્રથી મારે તમારી પાસે ધારાસભ્ય નથી જોતો. સરદારનું સ્વાભિમાન અને બાબાના બાબા સાહેબના સંવિધાનને બચાવવા માટે આશીર્વાદ જોઈએ. હું ખેડૂતનો દીકરો છું ભાઈ, આ વિસાવદરનો સેટા પડોશી છું. મને બધું આવડે, બધું આવડે. એક નાના એવા મધ્યમ વર્ગી ખેડૂત પરિવારમાં પેદા થયેલો છોકરો, એને કોંગ્રેસે આજ તને તક મળી ને આમ ભૂલથી મને મળી ગઈ હતી. હા, ગાંડા જેવડા આગેવાનો ભાષણ કરતા હતા કે આ દૂધ પીતું છોકરું છે ને ચૂંટણી પતશે, હેડોબારનું પાદર આવે એ પેલા ચૂંટણી પતી જાય. તમે બધા પડોશી સાંભળાય છે, ખેડૂત બધા ભેગા થયા ને ઠોકી નાખ્યા. એમ આ વખત આ લડાઈ છે ને એ ભાજપ કોંગ્રેસ આપ હું નથી માનતો. આ લડાઈ આ નીતિન, કિરીટ કે ગોપાલ એની નથી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને તમે સારી રીતે ઓળખો છો. છેલ્લા 15 દીથી વિસાવદરના ગામડા ફરું છું અને જેવું ટેસ્ટર અડાડું ને ત્યાં તો લાલ લાઈટ થાય. કિરીટનું નામ પડે ને એટલે લોકો આમ ચાર પગે થાય ને ભાભીડા નાખી ગયા. હમણાં વડા આગેવાનોને મળીને આવ્યો, એક માથા ભરેલ ફાફા હતા. મેં વળી પૂછ્યું કે બાપા, આ ભાજપે કિરીટ નામનો ઉમેદવાર ઉભો રાખ્યો છે. મને કે ખબરદાર જો એને કિરીટ કીધું તો. એ તો કળયુગનું સાક્ષાત સ્વરૂપ છે. કિરીટ નહીં કહેતા અને કળયુગનું સાક્ષાત સ્વરૂપ કહેજો. મેં કીધું બાપા મારી ભૂલ થઈ ગઈ. ગઈ વખત એ બાજુ થોડાક વધુ લીલોડા લીધા હતા. તમને કહી જાઉં છું, આ કિરીટની ઓળખાણ મારે આપવી નથી. ગામડાનો એક ખાધેલ પીધેલ જમાનો જોયેલ બાબા ઈ કહે છે કે આ કળયુગનું સ્વરૂપ છે. કિરીટને તો તમે કચડી નાખવાના, એનો મને વિશ્વાસ છે. પણ કતારગામ વાળા ગોપાલને ગોતે છે, વળી પાછા વિસાવદર વાળાએ સુરત સુધી રોડે નો ચડવું પડે એનું ધ્યાન રાખજો.
આ લડાઈ વ્યક્તિ માટેની નથી. આ ગુજરાતના પનોતા પુત્ર, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી એવા કેશુબાપા, એને ખંભે બેહાડીને હે તમે ખેડૂતોનો અવાજ બન્યા હતા. આ કેશુબાપાને કઈ કહેવાની જરૂર છે? હે? સરદાર ગાંધી અને સરદારનું આ ગુજરાત છે. પૂજ્ય ગાંધીજીએ આઝાદી અપાવી, સરદાર સાહેબે આપણા સ્વાભિમાનનું રક્ષણ કરીને હે અઢારે વર્ણને લાગણીના તાતને જોડવાનું કામ કર્યું અને પૂજ્ય બાબા સાહેબે બંધારણમાં પ્રાણ પૂરી અઢારે વર્ણની અધિકાર યાત્રાને આગળ ધપાવી હતી. આજ એ જ ગુજરાતની અંદર છોટે સરદારના નામે ગુજરાતના લોકોને ગેરમાર્ગે દોરનારા લોકો 25-25 વર્ષથી સરકારમાં બેઠા છે. ગાંધીનગરની અંદર એના મૂળિયા ઊંડા થઈ ગયા છે અને જેને સરદારના સાહેબે નામે 25 વર્ષ રાજકીય રોટલા શેકા ને આપણે બધાય અહીંયા મોરપરીમાં આંદોલન તો થયા હતા, ટોપિયું પહેરી હતી કે નહીં? જય સરદાર જય પાટીદાર ના નારા દીધા. આ અમિત બાજુ બેઠો આવ્યો તો જ નહીં અહીંયા ટેસ્ટ રડાડવા. હે, મને ગર્વ થાય છે, તમારી તાકાતને સલામ કરું છું. પણ બાપ, નિશાન નાભીનું તાકજો. 17માં નાભીનું નિશાન ચોક્યા અને કાન હોરીની ગઈ. જેવી ભારતીય જનતા પાર્ટીની સરકાર બનીને આ ગુજરાતનું ગૌરવ, મારું તમારું સ્વાભિમાન, આપણા બાપ એવા સરદારના નામ ઉપર મોઢેરા સ્ટેડિયમે થોડા દિવસે કાળો પીસડો મારીને મોદીનું પાટિયું કોને લટકાવ્યું? લટકાવ્યું તો લટકાવ્યું. આ 17માં તમે બધા ટોપી ફેરાવતા હતા, ટોપી ફેરવાવતા હતા, હું ઈ છું તમે ઈ ના ઈ છો. આ વ્યવસ્થાની અંદર જો નાભીનું નિશાન ચૂકાય ને બાપ, તો આપણા બાપના નામ ઉપર કોઈ કાળો પીસડો મારે હુંકારો ન થાય, હુંકારો થાય. આ સરદારના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનું પાપ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. બાબા સાહેબે ઘડેલા સંવિધાનથી અઢારેય વર્ણના અધિકારો, એ અધિકારોનું છીનવવાનું ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીએ રચ્યું છે. ત્યારે મારી આપ સૌને વિનંતી છે કે 19 તારીખનું મતદાન તમારું એક ટપકું, એનાથી ગાદી એનો તખ્ત નહીં બદલી જાય, પણ ગાદીએ બેઠેલા લોકો છે ને એના અહંકારને ઓગાળવા માટે, એના અહંકારને ઓગાળવા માટે ગરીબ ગામડા અને ખેડૂત વિરોધી સરકાર એને જગાડવા માટે થઈને એક વખત તમે તમારા પોતાના પોતિકા 108 જેને કહેવાય ને એવા નીતિન રાણપરિયાને આશીર્વાદ આપજો આટલી વિનંતી.
હું બહુ ચૂંટણી લડ્યો છું. નાની ઉંમરે તમે હવે મને ધારાસભ્ય બનાવી દીધો. હું ગર્વથી કહું, કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા છું. કોંગ્રેસ પક્ષે મને તક આપી, આખા દેશમાં એક ખેડૂતના દીકરાની ઓળખ ઊભી કરી. હું ચૂંટણી લડવા, મત માંગવા તમારી વચ્ચે નથી આવ્યો. તમારો એક મત છે ને એ ગુજરાતને નવી દિશા ચીંધવાનો છે, નવી દિશા ચીંધવાનો છે. આ ચૂંટણીનું પરિણામ એ ગુજરાતનું ભવિષ્ય નક્કી કરવાનું છે અને ગુજરાતનું ભવિષ્ય તમારે નક્કી કરવાનું છે. મને વિશ્વાસ છે, આમાં પાણીએ તરવા ટેવાયેલા આ Visavadar વિધાનસભા મત વિસ્તારના મતદાતાઓ, આગેવાનો ખૂબ સમજી વિચારીને મતદાન કરજો, હૃદય ઉપર હાથ રાખીને મતદાન કરજો. અને તમને એમ લાગે કે 25માં જો તમે જીતાડી આપ તો 27માં જીતી જાય ફરી પાછો એનો બાપ. 27માં ગરીબ ગામડા અને ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટીને ફરી શાસન આપવું હોય તો હાવણો પકડી લેજો, એ વાંધો નથી. પણ જો 27માં ગરીબ ગામડા અને ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટીને એ ગાંધીનગરની ગાદીએથી બે કાન પકડીને ઉઠાડીને હાકી કાઢવા હોય, સરદારના સ્વાભિમાનને એનું પુનઃ સ્થાપન કરવું હોય તો વિસાવદરની આ પેટા ચૂંટણી એનું પરિણામ રાહ નક્કી કરવાની છે. 25માં અહીંયા પાડી દેવો ને એટલે 27માં આ ભારતીય જનતા પાર્ટીને અમે એનું ફીંડલું વળાઈ દેવું. લડવા માટે તમારા છીએ, તમારા પૈકીના છીએ. અને નથી નીમા ઝુકાઈ નથી, વેચાણાય નથી, નકોર માલ છે. આમાં ક્યાંય તમને લાગે છે જરી કઈ ઓલું? અહીંયા બેઠા ને એ હવે ચોખી ચોખી પાટલી થઈ ગઈ છે. છેલ્લી વાત મહાભારતની કહીને મારી વાતને પૂરી કરી દેવી છે. મહાભારતના યુદ્ધમાં કર્ણ નામના પાત્રને તમે સૌ જાણતા હશો. શ્રેષ્ઠ યોદ્ધા હતો. નીતિ, ધર્મ અને સત્યનો ધ્વજ લઈને એનું જીવન વિતાવ્યું. છતાં મહાભારતના યુદ્ધમાં એ કર્ણએ યુદ્ધ હારવું પડ્યું. હું વ્યક્તિગત કોઈની ટીકા કરતો નથી. ગોપાલભાઈ મારો ખૂબ સારો મિત્ર છે. હા, કોકને ભૂલથી જોડા માર્યા પણ ખરા, પછી માથે જોડું મૂકીને માફી હોતે માંગનારા લોકો પૈકીના છે.
પણ આજે એ જે પાર્ટીનો ચહેરો બનીને આવ્યા છે ને, એ પાર્ટીનો ધોરી સંચાર કરનારા લોકો એ ભારતીય જનતા પાર્ટીના આંગળીના ટેરવે નાચનારા નેતાઓ છે. રખેન તમને એમ થાય કે આ કિરીટનો કચરઢાણ કાઢી નાખવો છે, એટલે પાછા હાવણાને, હાવણો ત્રીજા નંબરે રહેવાનો છે. પરિણામ આવે ને 23 તારીખે તમે મોણપરીવાળા યાદ કરજો, આ તમે તમારાને નેતા બનાવી શકો કે નહીં એ તો તમારા ઉપર છે, પણ હું પરિણામ તમને આજ બજારમાં કહીને જાઉં છું. જે કાગના વાઘ ટીવીમાં, છાપામાં, મીડિયામાં, સોશિયલ મીડિયામાં પેઇડ કેમ્પેનથી એક વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કરે છે, ડરાવવાનો પ્રયાસ કરે છે ને, આવું તળિયે ક્યાંય નથી. હું ઠેઠ વડાળથી હામા છેડે અહીંયા આવ્યો, લગભગ બધા ગામડામાં ચોરે ટેસ્ટર અડાડતો આવ્યો. હા, ગવટિયા બેઠા હોય, અમારા જવાનિયા બેઠા હોય, પૂછતો આવ્યો. ને એનું કારણ એક છે, ગઈ ચૂંટણીએ સ્વાર્થ અને સ્વાભિમાન બે વાતના મત ભેગા કર્યા હતા. વિસાવદરમાં ભાગ પડ્યા, ભેસાણવાળાને પહેલી વાર તક મળી એટલે ભેગા થયા. બધા સમીકરણો હતા ને, હે? આ વખતનું એ પૈકી કાંઈ નથી. રખેને જો તમે તમારો મત વેડફો ને તો નાભીનું નિશાન ચૂકાહે, ફરી પાછો આ કળયુગનો અવતાર એવું ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ચૂંટાય. આપણે આનો એકમાત્ર વિકલ્પ આપણા પોતિકા ઉમેદવારને આ વખત ચૂંટવાનો નિર્ણય કરશું તો ભવિષ્યમાં વિસાવદર ભેસાણની અંદર કોઈ બહારના બલૂન આવીને તમારી ઉપર નહીં થોપી બેહાડે. આટલો તમારે જો નિર્ણય કરશો તો મને વિશ્વાસ છે કે આવતા દિવસોમાં વિસાવદર એ આખા આખા ગુજરાતના લોકો તમારા ઋણી થાય.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.